રાજકોટ ભાજપના ઉમેદવારના પરસોત્તમ રૂપાલાના વિરોધમાં Surendranagarમાં ક્ષત્રાણીઓ પ્રતિક ઉપવાસ પર ઉતરી છે. ક્ષત્રાણીઓ 7 દિવસ સુધી પ્રતિક ઉપવાસ કરીને Parshottam Rupalaનો વિરોધ દર્શાવશે. kshatriya samaj છેલ્લા કેટલાય દિવસોથી વિરોધ કરી રહ્યું છે. સાથે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાય તેવી પણ માંગ થઈ રહી છે. ત્યારે Surendranagarના શક્તિ મંદિરમાં ક્ષત્રાણીઓએ પ્રતિક ઉપવાસ કરીને વિરોધ નોંધાવ્યો. સાથે રૂપાલા વિરોધી સૂત્રોચ્ચાર પણ કર્યા. તેમણે ચીમકી ઉચ્ચારતા કહ્યું કે આગામી 7 દિવસમાં ટિકિટ રદ નહીં થાય તો ભાજપના વિરોધમાં મતદાન કરાવવા પ્રચાર કરાશે.
ભાજપ સરકારને અમારા ક્ષત્રિય સમાજની બિલકુલ જરૂર નથી. અમે 19 તારીખનું અલ્ટિમેટમ આપેલું, બહેનોને અટકાયત કરી હતી, બહેનોએ જોહરની જાહેરાત કરી હતી, છતાંય અમને સમજાવી અને અમને જોહર પણ કરવા દીધું નથી. પણ હવે એવું લાગે છે કે સરકારને અમારી જરૂર નથી. હવે અમારા 8 દિવસ અમારા પ્રતિક ઉપવાસ છે ક્ષત્રિયાણીઓના, અને ત્યાર પછી ભાઈઓ 23 તારીખથી ધર્મરથ પણ કાઢવાના છે. એટલે હવે અમને એવું લાગે છે કે ક્ષત્રિય સમાજને જરૂર નથી, તો અમે ક્ષત્રિયો બધા ભાજપ વિરુદ્ધ મતદાન કરશું અને અમને ન્યાય મળે એવી અમે સરકાર પાસે આશા રાખી છે.
જે રૂપાલા સાહેબે જે સ્પીચ આપી, જે ટિપ્પણી કરી છે, એના વિરુદ્ધ જે અમારા ક્ષત્રિયાણી બહેનોને જે ઠેસ પહોંચી છે એના બદલ અમારે આ કરવું પડે છે અને અમે આ કરશું. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ કરવાના છીએ. અમારે બહાર નીકળવાનું નથી હોતું, પણ છતાંય અમે ક્ષત્રિયાણી બહેનો બહાર આવીએ છીએ. અમે અમારા અસ્મિતા માટે આવ્યા છીએ, અમારા અસ્મિતા માટે અમારે ન્યાય જોઈએ છે, બસ એટલું જ કહેવા માંગીએ છીએ.